ચાલો બાળકો, આજે આપણે કાબર અને કાગડાની વાર્તા જોઈએ. એક ઝાડ ઉપર એક કાબર અને એક કાગડો રહેતા હતા. બંને ખૂબ સારા મિત્રો હતા. કાબર બિચારી ભલી અને ભોળી હતી, પણ કાગડો ખૂબ આળસુ અને ઢોંગી હતો. એક દિવસ કાબરને વિચાર આવ્યો કે દાણા માટે દૂર સુધી ચણવા જવું પડે એના કરતા અમે ખેતી કરીએ, આખા વર્ષ માટે દાણા ચણવા માટે જવું ન પડે. તેથી કાબરે કાગડાને કહ્યું,
કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ને આપણે ખેતર ખેડીએ. દાણા સારા થાય, આખું વરસ ચણવા જવું ન પડે અને નિરાંતે ખાઈએ.
કાગડો કહે,
બહુ સારું, ચાલો.
પછી કાબર અને કાગડો પોતાની ચાંચેથી ખેતર ખેડવા લાગ્યા. થોડી વાર થઈ ત્યાં તો કાગડાની ચાંચ ભાંગી, એટલે કાગડો લુહારને ત્યાં ચાંચ ઘડાવવા માટે ગયો. જતા જતા કાબરને કહેતો ગયો,
કાબરબાઈ, કાબરબાઈ, તમે ખેતર ખેડતા થાઓ, હું હમણાં ચાંચ ગળાવીને આવું છું.
કાબર કહે,
ઠીક છે, ઠીક છે.
પછી કાબરે તો આખું ખેતર ખેડી નાખ્યું, પણ કાગડાભાઈનો પત્તો ન લાગે, એ તો પાછા આવ્યા જ નહીં. કાગડાભાઈની દાનત ખોટી હતી, એટલે ચાંચ તો ઘડાવી, પણ કામ કરવાની આળસે ઝાડ પર બેઠા બેઠા લુહાર સાથે ગપ્પા મારવા લાગ્યા. કાબર તો કાગડાની રાહ જોઈ જોઈને થાકી ગઈ, એટલે કાગડાને બોલાવવા ગઈ. જઈને કાગડાને કહે,
કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ને, ખેતર તો ખેડાઈ ગયું, હવે આપણે વાવીએ.
કાગડો કહે,
થાગા થૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાવ કાબરબાઈ, આવું છું.
કાબર પાછી આવી ગઈ અને એણે તો વાવવાનું કામ શરૂ કર્યું. કાબરે તો બાજરો વાવ્યો. થોડા દિવસમાં તો બાજરો એવો સુંદર ઉગી નીકળ્યો કે બસ. એટલામાં નીંદવાનો વખત થયો. વળી કાબરબાઈ કાગડાને બોલાવવા ગઈ. જઈને કાગડાને કહે,
કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ચાલો, બાજરો બહુ સારો ઉગ્યો છે. હવે જલ્દી નીંદવું જોઈએ, નહીતર પાકને નુકસાન થશે.
આળસુ કાગડાએ ઝાડ ઉપરથી કહ્યું,
થાગા થૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાવ કાબરબાઈ આવું છું.
કાબર તો પાછી ગઈ અને એકલીએ ખેતર આખું નીંદી નાખ્યું. વખત જતા કાપણીનો સમય આવ્યો એટલે કાબર વળી કાગડાભાઈને બોલાવા ગઈ. જઈને કાગડાને કહે,
કાગડાભાઈ, હવે તો ચાલો, કાપણીનો વખત થયો છે. મોડું કાપશું તો પાકને નુકસાન થશે.
લુચ્ચા કાગડાએ કહ્યું,
થાગા થૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાવ કાબરબાઈ આવું છું.
કાબરબાઈ તો નિરાશ થઈ પાછી ગઈ અને ખીજાઈને એકલીએ આખા ખેતરની કાપણી કરી નાખી. પછી તો કાબરે બાજરીના ડૂંડામાંથી બાજરો કાઢ્યો અને એક બાજુ બાજરાનો એક ઢગલો કર્યો અને બીજી બાજુ એક મોટો ઢૂસાનો ઢગલો કર્યો અને તે ઢૂસાના ઢગ પર થોડોક બાજરાનો પાતળો થર પાથરી દીધો, જેથી ઢૂસાનો ઢગલો બાજરાના ઢગલા કરતા મોટો દેખાય. પછી તે કાગડાને બોલાવા ગઈ. જઈને કહે,
કાગડાભાઈ, હવે તો ચાલશો ને? બાજરાના બે ઢગલા તૈયાર કર્યા છે. તમને ગમે તે ભાગ તમે રાખજો. વગર મહેનતે બાજરાનો ભાગ મળશે.
વગર મહેનતે બાજરાનો ભાગ મળશે એ જાણી કાગડાભાઈ તો ફૂલાઈ ગયા. તેણે કાબરને કહ્યું,
ચાલો કાબરબેન, તૈયાર જ છું. હવે મારી ચાંચ ઘડાઈને બરાબર થઈ ગઈ છે.
કાબર મનમાં ને મનમાં બોલી,
તમારી ખોટી દાનતના ફળ હવે બરાબર ચાખશો કાગડાભાઈ.
પછી કાગડો અને કાબર ખેતરે આવ્યા. કાબર કહે,
ભાઈ, તમને ગમે તે ઢગલો તમારો.
કાગડાભાઈ તો મોટો ઢગલો લેવાને માટે ઢૂસાવાળા ઢગલા ઉપર જઈને બેઠા, પણ જ્યાં બેસવા જાય ત્યાં જ ભાઈ સાહેબના પગ ઢૂસામાં ખૂટી ગયા અને આંખમાં, કાનમાં ને મોઢામાં બધે ઢૂસા ભરાઈ ગયા અને કાગડાભાઈ મરણ પામ્યા. પછી કાબરબાઈ બધો બાજરો ઘેર લઈ ગઈ અને ખાધું પીધું ને મોજ કરી. બાળકો, આ વાર્તા પરથી આપણે શું શીખ્યા? આ વાર્તા પરથી આપણને એ શીખ મળે છે કે કાબરની જેમ મહેનતુ બનવું જોઈએ અને કાગડાની જેમ આળસુ બનવું જોઈએ નહીં. કાબરને તેની મહેનતનું અનાજ મળ્યું, જ્યારે કાગડાને એની આળસના કારણે ભૂખે મરવું પડ્યું. આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ Little Learn Gujaratiને સબસ્ક્રાઈબ કરો.